કેમ છો મિત્રો, હું છું ધાર્મિક અને welcome back to my YouTube channel. આજે આપણે એક બહુ સુંદર મજાની જગ્યાએ જઈ રહ્યા છીએ અને આજે આપણી વ્લોગમાં છે ને એક બહુ સારી એવી હસ્તી આપણી હારે છે. હું તમને બતાવું ને હે તો એ આ ભાઈ છે. આ ભાઈને તમે ઓળખતા હશો, જે મારા પહેલેથી વ્લોગ જોવે ને તમે બધા એને ઓળખતા હશો. આ ભાઈ કાળું છે. કાળું આપણે યાર પહેલા એક હોય હારે બધા વિડીયોમાં એ ને આ બીજો કાળું જે આપણે પહેલા વિડીયોથી જે આણે આની હારે આપણે શરૂઆત કરી હતી ને એ જ કાળિયો છે આ. તો કાળુભાઈ, તમે એટલા દિવસથી ક્યાં હતા?
બોર્ડની પરીક્ષા હતી ને, થોડુંક ફૂલનું કામ હતું ને એટલે નહોતું હતું.
બોર્ડની પરીક્ષા તો હજી ત્રીજા મહિનામાં છે, એ બોર્ડની બોલે તો હે ભાઈ
ફૂલનું કામ હતું થોડુંક.
ફૂલનું ને એવું કામ હતું. એટલે કાળુભાઈને અમારે છે ને મિત્રો ફૂલના ને એવા બધા બહુ ઝાઝા કામ આવી ગયા હતા, એટલે છે ને એ કામમાં પડી ગયા હતા, એટલે એમ આપણા એટલા બ્લોગમાં નહોતા આવ્યા. અને આપણે અત્યારે કઈ જગ્યાએ જઈએ છીએ હું તમને કહું ને, હું તમને આમ બતાવું ને તો આ જો આ ડુંગરાને તમને બધું જોઈને છે ને આખું આ જંગલ જોઈને તમને થોડો ઘણો તો અંદાજો આવી ગયો છે. પણ જેણે મારો સૌથી પહેલો વ્લોગ ન જોયો હોય તો એ ફટાફટ જઈને જોઈ આવો કે આ મેં જ્યારથી યુટ્યુબની શરૂઆત કરીને મેં ના કાળુભાઈએ, આ કાળુભાઈ હારે જ હતા અને અમે જ્યારથી યુટ્યુબની શરૂઆત કરીને કે જે સ્થળથી કે જે જગ્યાથી મિત્રો એ જગ્યાએ આપણે જઈએ છીએ. તો હું ત્યારે જગ્યાએ જઈને તમને કહું કે આપણે કઈ જગ્યાએ જઈએ છીએ, પણ તમે બધા પહેલાં મારો સૌથી પહેલો વ્લોગ જોઈ આવો એટલે તમને ખબર પડી જાય કે આપણે જે કઈ જગ્યાએથી શરૂઆત કરી હતી વ્લોગ બનાવવાની અને યુટ્યુબની મિત્રો. તો અત્યારે અમે જો એ જગ્યાએ પહોંચી જ ગયા છીએ. આ તમને જે ડુંગરાને એવું બધું બતાવે છે ને, અહીંથી આ રસ્તો આમ જાય પછી આમ વળી જાય ને એટલે ડુંગરાને બધું બતાવે છે ને એ જ જગ્યા છે મિત્રો. મિત્રો અમારા કાળુભાઈનો દોસ્તાર જે હારે છે ને, તારું નામ શું છે ભાઈ?
વિવેક જાદવ.
વિવેક જાદવ છે મિત્રો, અને એને આપણે મળી લીધા. આમ તો પહેલેથી અમારે હારે જ હતો, એની બોર લાવ્યો છું. હું તમને બતાવું ને તો આ ચણિયા બોર, અમે આને ચણિયા બોર કહીએ છીએ. આ લાલ બોર આવે ને એને હું તમને બતાવું ને તો જો આવા બોર છે, આ ચણિયા બોર છે અને એને ખાઈ પણ લઈએ આપણે. છે તો મીઠાઈ ભાઈ કહેતો તો વાત એની સાચી છે, પણ તમે હું આ બોરને કહો છો ને ફટાફટ કહેજો મને કે તમે કોમેન્ટમાં જણાવજો કે આ બોરને તમે શું કહો છો. અમે તો અહીંયા છે ને ચણિયા ચણિયા બોર કહીએ છીએ, ચણિયા બોર, લાલ બોર છે નાના એવા. તો મિત્રો અત્યારે બોર પણ ખાઈ લીધા છે. હવે કળું આપણે એ જગ્યાએ જવાની શરૂઆત કરીએ. રેડી ભાઈ?
રેડી હો ભાઈ.
તો મિત્રો હવે અહીંથી અમે નીકળીએ છીએ એ જગ્યાએ જવા. બસ ખાલી અહીંથી એક જ કિલોમીટર રહ્યું છે. તો બેના રહેજો બ્લોગમાં ને એ જગ્યાએ જઈને હું તમને બતાવું કે કેવી જગ્યા છે અને કઈ જગ્યા છે ને આપણે યુટ્યુબની શરૂઆત કઈ જગ્યાએથી કરી હતી એ પણ બતાવું તમને મિત્રો. જેને મારો પહેલો બ્લોગ ન જોયો ને એને બધાને બતાવવું આગળ.
આપણે એ જગ્યાએ પહોંચી ગયા છે અને જે જગ્યાએથી આપણે પહેલો વહેલો બ્લોગ સ્ટાર્ટ કર્યો હતો ને એ જગ્યાએ જ અત્યારે હું ઊભો છું. અહીંથી જ આપણે પહેલો વ્લોગ આવી રીતે આમ સ્ટાર્ટ કર્યો હતો કે કેમ છો મિત્રો ને એવું બધું કહીને. અને અહીં રહ્યો કાળિયો, કાળિયો આપણે આ જગ્યાએથી જ ચાલુ કર્યો હતો ને આ જ જગ્યાએ ઊભીને અમે ચાલુ કર્યો હતો. હું તમને બતાવું ને કે આ કઈ જગ્યા છે. આ તમે આખું જુઓ, આ શાણા ડુંગર છે મિત્રો. આ શાણાની અહીંયા આ જગ્યાએ છે ને લગભગ ચોસઠ જેટલી ગુફાઓ છે ડુંગરાની અંદર. આપણે અત્યારે કાળુભાઈ આપણે છે ને શાણાના ડુંગરની આપણે ડુંગર ઉપર પહોંચી ગયા છે અને અહીંયા છે ને માતાજીનું મંદિર છે, મોમાઈમાનું મંદિર છે. અહીંયા બધા ચાર મઠવાળીમાં મોમાઈમાનું મંદિર છે અહીંયા. અને આ જગ્યા છે ને મિત્રો, હું તમને ટૂંકમાં જણાવું ને તો પાંડવોની જગ્યા કહેવાય છે, પાંડવકાલીન જગ્યા કહેવાય છે. પાંડવોએ એનો કંઈક પાંચ હજાર વર્ષ પહેલાં એવું બધા અહીં કહે છે, અહીંના લોકવાયકો કહે છે, હું નથી કહેતો, પણ હું કહું જ છું તમને કે પાંચ હજાર વર્ષ પહેલાં અહીંયા પાંડવોએ બહુ ઝાઝો સમયગાળો પસાર કર્યો હતો. અને Bhim nu sasriyu પણ ગણવામાં આવે છે. અહીંયા ભીમે એમની હિડિંબા સાથે અહીંયા ભીમે લગ્ન લગ્ન કર્યા હતા. અને આ જગ્યાની અંદર છે ને ચોસઠ ગુફા તો અહીંયા છે ને ગણતરી કરેલી જ છે, પણ મને નીચે એક બાપુ મળ્યા ને એણે કીધું કે ત્રણસો ને સાઠ ગુફાઓ છે અહીંયા. જે અહીંયા અત્યારે જે મેં તમને ચોસઠ ગુફા કીધી ને ચોસઠ ગુફા તો ખાલી એક આ ડુંગરાની અને સામે જે ડુંગરો દેખાય છે ને આ બે ડુંગરાની જ ગણીને ચોસઠ ગુફા છે. બાકી આખા એટલા વિસ્તારની અંદર જેટલા ડુંગરા છે ને એ બધામાં ગુફાઓ છે જ. અને એ બધી ગુફા છે ને ત્રણસો ને સાઠ ગુફા છે. અને બધી ગુફા પાંડવોએ એક રાતમાં બનાવી હતી એવું અહીંયા પણ કહેવામાં આવે છે મિત્રો. અને અત્યારે આપણે છે ને પાછળ તમે મોમાઈમાનું મંદિર જોઈ શકો છો. એ મોમાઈમાના મંદિરે જઈએ, મોમાઈમાના દર્શન કરીએ અને પછી આપણે આગળ વધીએ. એકાદ ગુફા તમને પણ બતાવું. અને તમે પહેલાં મારો પહેલો બ્લોગ છે ને એમાં મિત્રો છે ને અહીંની બધી ડિટેલમાં જ છે, બધી ગુફા આપણે ફેરાતા જેટલી બનાતી બનતી હતી એટલી. પણ હવે અત્યારે આપણે છે ને મંદિરની અંદર જઈ અને માતાજીના દર્શન કરીએ. હાલો કાળુભાઈ, દર્શન કરી લઈએ. તો મિત્રો આવું આખું આ મંદિર છે, મોમાઈમાનું મંદિર એ ગુફાની અંદર જ છે. હું તમને બતાવું ને તો જય મોમાઈમા. આ તમે મંદિર છે ને મિત્રો, અહીંયા લગી તો પ્લાસ્ટર ને સિમેન્ટથી ને બધું અહીંયા કરેલું છે, પણ અહીંથી તમને તમે જોવો ને તો આખો ડુંગર જ છે. આ આ ડુંગરની અંદર ગુફા જ છે, આ ગુફા જ આખી છે. ગુફાની અંદર જ માતાજી મોમાઈમાનું બહુ સુંદર મજાનું મંદિર છે અને આવી આખી જગ્યા છે મિત્રો. તો આપણે મોમાઈમાના મંદિરની અંદર આવી ગયા છીએ. જય મોમાઈમા, જય ચાર મઠવાળીમાં. તો મિત્રો આ ચાર મઠવાળીમાં મોમાઈમાનું મંદિર કહેવામાં આવે છે અને અહીંયા મોમાઈમાનું બહુ સારો એવો હાસ પણ છે મિત્રો. તમે પણ બધાય સરખી રીતે દર્શન કરી લો. મંદિરની બહાર નીકળી ગયા ને હવે આપણે છે ને ભૂતળા દાદાનું બહુ સારું મંદિર છે, સાણાવાળા ભૂતળા દાદા કહેવામાં આવે છે. આ ભૂતળા દાદાનું મંદિર છે મિત્રો. જય ભૂતળા દાદા. આ ભૂતળા દાદાનું પણ બહુ સારું એવું મંદિર છે મિત્રો. આપણે છે ને શાણાની પહેલી વહેલી ગુફાની અંદર આપણે આવી ગયા છે. આ ગુફામાં કોઈ એવું રહસ્ય તો નથી, પણ હું તમને બતાવું ને આ ગુફા જોવો તમે આખી. અત્યારે હું કાળુભાઈ ને એનો ભાઈબંધ ત્રણેય છે ને ગુફાની અંદર જ ઊભા છીએ. અને આ ગુફા તમે જોવો ને તો એવી રીતે આખી આ બનાવેલી છે ને કે આપણને આ ગુફાની અંદર આવીને એમ જ લાગે કે પાંડવોએ અહીંયા એનો સમયગાળો એવી રીતે પસાર કર્યો છે ને જેની કોઈ કલ્પના જ નથી મિત્રો. હવે આ ગુફાની બહાર નીકળીને અહીંયા છે ને મિત્રો એક પેલી ગુફા હું તમને કહું ને, ઓલા સામેના ડુંગરામાં છે ને ત્યાં ગુફા મેન મેન ગુફા છે. મેન ગુફા એટલે જ્યાં ભીમના લગ્ન થયા હતા ને હિડિંબા સાથે, એ ભીમના આખા લગ્નનો માંડવો જે આપણે હોય ને મિત્રો, એ માંડવો પણ ત્યાં છે. માંડવો એટલે એને ભીમ ચોરી કહેવામાં આવે છે, એની પણ ગુફા સામે છે. એ ગુફા તમારે અત્યારે તો લગભગ અમે ડુંગરો નહીં ચડીએ મિત્રો, કેમ કે મોડું થઈ જાય. કાળુભાઈ ચડવું હોય ડુંગરો?
નહીં હો, શ્વાસ નહીં નહીં થાકી દો.
હે શું થાય? કાળુભાઈથી થાકી જવાય એટલે કાળુભાઈને અત્યારે તો મિત્રો લગભગ અમે ડુંગરો નહીં ચડીએ. પણ એ બધી ગુફા જોવી ને મિત્રો તો આપણો સૌથી પહેલો પહેલો વ્લોગ છે. હું તમને કયું ન કહું છું કે સૌથી પહેલો વ્લોગ જોવો, સૌથી પહેલો વ્લોગ જોવો, તો એ સૌથી પહેલો વ્લોગ જઈને જોવો. એમાં આપણે ગુફાનું પણ ડિટેલમાં આપેલું છે થોડું ઘણું, કેમ કે આપણે પહેલી શરૂઆત કરી હતી ને મિત્રો વ્લોગ શૂટ કરવાની, એટલે થોડુંક બોલવામાં થોડું ઘણું અચકાતું, પણ એ વ્લોગ તમે જોવો ને એટલે તમને એમાં ડિટેલમાં ખબર તો પડી જાય કે આ જગ્યા કેવી છે. એ સામેની આખી ગુફાઓ અને બધું એમાં ડિટેલમાં દીધેલું છે. નીચેની ગુફા લગભગ અમે કાળુભાઈ આપણે કેટલી ગુફા ફેરાઈશું, આપણે ગણી નહોતી કા?
ઘણી નથી, ઘણી નથી,
હે કાળુભાઈ અમે ગણી નહોતી મિત્રો, પણ જાજી ગુફા અમે ફેર્યા હતા, એટલે એ બ્લોગમાં છે ને નકરું ગુફાનું ને એવું જ કીધું હતું મેં એનું. તો અત્યારે ફાઇનલી છે ને અમે અહીં ઉપર પહોંચી ગયા છે. અહીંયા પણ એક મંદિર છે ને આવી આખી જગ્યા છે મિત્રો. આમ તમે જોવો અહીંથી લોકેશન જોવો મિત્રો, ખાલી એક નંબર પ્લેસ છે મિત્રો. અને તમે છે ને આ ડુંગરાની ઉપર અત્યારે ઊભા છે. કાળુભાઈ કેવી મજા આવે છે તમને?
કઈ ઘટે નહીં,
તે ક્યાંય કોઈ દી ઘટ્યું કાંઈ?
કઈ ઘટે.
અમારે કાળુભાઈને કાંઈ ઘટે જ નહીં, મજા જ આવ્યા કરે બધી જગ્યાએ.
હમ
અમારે મેસેજ તો બધો બિઝનેસ બહુ મોટો રહ્યો ને, એને ફૂલનો ફૂલહારનો બિઝનેસ છે. અમારે કાળુભાઈ માળી છે અને એ ફૂલહારનો બહુ સારો એવો બિઝનેસ છે, એટલે એને મેસેજ આવ્યા કરે. અત્યારે મિત્રો હું તમને આ વ્યૂ બતાવું તો જો આખો ડેમ છે મિત્રો. અત્યારે તો ચોમાસું વી ગયું ને એટલે થોડું ઘણું ઓછું પાણી થઈ ગયું છે, બાકી આ બધામાં પાણી બહુ ઝાઝું હોય. અને આખું આ ડુંગરાનું વ્યૂ જો અહીંનું મિત્રો છે ને શાણાનું સરખું વ્યૂ તમારે જોવું હોય ને તો ચોમાસાનું, ચોમાસામાં જો અહીંયા તમે આવો ને એટલે આ બધું લીલું લીલું હોય, લીલું છમ ગીર હોય મિત્રો. અને એ જે અહીંનું જે વ્યૂ આવે મિત્રો એમાં કાંઈ ઘટે જ નહીં, અને અહીંયા બેસવાની એવી મજા આવે. નહીં કાળુભાઈ ચોમાસામાં કેવી મજા આવે?
બહુ મજા આવે.
અત્યારે મજા તો અત્યારે આવે, લીલોતરી બહુ હોય, બહુ મજા આવે છે ચોમાસામાં.
લીલોતરી બહુ હોય, લીલોતરી બહુ હોય.
જો અહીં બેઠું હોય તમે અહીંયા આવો ને એટલે તમને એમ થાય કે હવે ઘેરે જવું જ નથી, અહીં નહીં બેઠું રહેવું. કે જેમ પાંડવોએ જ્યાં જ્યાં વર્ષો અહીંયા વિતાવ્યા હતા ને એમ આપણે કાળુભાઈને વિતાવવાનું મન છે. અહીંયા એકાદી ગુફા હારી ગોતીને જ્યાં કોઈ ફાળી ન હગેવામાં નહીં કળીએ.
હમ
ત્રણસો સાઠ ગુફા છે એમાંથી એક જ કાળું કાળુભાઈને આપણે ગુફા પકડાવી તો દેવું
ત્રણસો પાંચ માંથી ત્રણસો ઓગણપચાસ થઈ જાય
ઓગણપચાસ થઈ જાય. ઓગણપચાસ નો થાય, ત્રણસો સાઠ છે.
એવું.
હા ઓગણસાઠ થાય.
ત્રણસો ઓગણ
જો આ ભાઈને ગણિત બહુ સારું છે અમારે કાળુભાઈને હારે છે ને. એટલે મિત્રો હવે છે ને આપણે અહીંથી નીચે ઉતરીએ અને પછી હું તમને ગુફા બતાવું. જે ગુફા તમે જોઈને તમે એમ કહો કે એને જે આખી આમ કલ્પના જ નહીં એવડી મોટી ગુફા છે. એને હાથીખાનું કહેવામાં આવતું હોય. હાથીખાનું એટલે હાથીઓને ત્યાં બાંધતા પાંડવો એવું અહીંયા કહેવામાં આવતું. અને એ ગુફા છે ને નીચે છે, હાવ નીચે ગ્રાઉન્ડમાં એ ગુફા છે. તો હું તમને ગુફા બતાવું ને તમે જોજો એ ગુફા કવડી છે મિત્રો.
હું તમને જે ઓલી ગુફાનું કહેતો હતો ને કે કવડી મોટી ગુફા છે, એ ગુફા અત્યારે અમે જઈ રહ્યા છીએ. આ કાળુભાઈ જો અહીંયા આગળ આવેલા જાય છે એને દોસ્તર બે. એ ગુફા હમણાં હું તમને બતાવું. તમે એ ગુફાને છે ને કેમેરામાં જોઈને તો એટલો બધો અંદાજ નહીં આવે, પણ તમે રૂબરૂ આ જગ્યાએ આવશો ને તો તમને ખબર પડશે કે ગુફા કવડી મોટી છે મિત્રો. આવતી નીચે છે, જો નીચે છે ને અહીંથી આપણે આમ જઈએ ને જો અહીંયા અહીંયા પાછળ ગુફા છે મિત્રો. તો તમે કન્ટિન્યુ જ રહ્યો બ્લોગમાં, હું તમને બતાવું કે ગુફા કવડી છે. એને હાથીખાનું કહેવામાં આવતું એમ. હાથીખાનું એટલે એ હાથીને એ જગ્યાની અંદર પાંડવો બાંધતા એવું કહેવામાં આવે છે મિત્રો. એટલે હું અત્યારે જો પગે ગયો એ ગુફા પાસે, તમે આ જો આગળ જોવો છો ને આ ગુફા, આવી આખી આ ગુફા છે. એમાં આવા પિલ્લર પણ છે મિત્રો. પિલ્લર એટલે આખા જે સ્તંભ છે ને એ પણ છે. એ સ્તંભ છે ને અત્યારે એમાં તો ઝાઝા અત્યારે બે જ રહ્યા છે, બીજા બધા તો તૂટી ગયા છે. હવે શું થયું હોય કોને ખબર મિત્રો, પણ બીજા તો નથી. પણ ત્યાં આખા આમ કેમ ઓલું જેલના સ્તંભ હોય, જેલ જેવું, એવી રીતે આખા એના સ્તંભો હતા. જો અહીંથી તમને દેખાય તો એક બે ત્રણ ચાર પાંચ છ છ છ સાત એવા સ્તંભ છે. એમાંથી આ બે જ અત્યારે ઊભા રહ્યા છે ને આ બીજા તો તૂટી ગયા છે. અને હવે આપણે એ ગુફાની અંદર જઈને હું તમને બતાવું કે કવડી ગુફા છે મિત્રો. જો આ ગુફા અવડી છે ને જેની કોઈ કલ્પના જ નથી મિત્રો. અને આખી ગુફા પાંડવોએ એક રાતમાં, આ એક નહીં પણ ઓલા બાપુએ જે મને જણાવ્યું કે ત્રણસો ને સાઠ ગુફા છે. હવે ત્રણસો સાઠ હોય કે નહીં તો આપણને આપણે તો નથી જાણ્યું મિત્રો, પણ અહીંની જે સચોટ જાણકારી મેળવી છે ને બે ડુંગરા વચ્ચેની ગુફાની, તો ચોસઠ ગુફા છે મિત્રો ટોટલ. આ બે ડુંગરાની વચ્ચે ચોસઠ ગુફાઓ એક રાતમાં પાંડવોએ અહીંયા બનાવી હતી. હવે પાંડવો પાસે કેટલી શક્તિ છે ને એનો તમે ખાલી વિચાર કરો કે જો આ ગુફા આવડી મોટી છે ને કે જે એક રાતમાં બનાવી. અત્યારે હાલની તો કે આપણે અત્યારના સમયની અંદર આપણી પાસે એવા ઝાઝા એવા સાધનો ને એ બધી વિજ્ઞાનના સાધનો આપણી પાસે થઈ ગયા છે, જે સાધનો દ્વારા પણ જો આપણે બનાવવા ધારીએ ને તો એક દિવસની અંદર તો આ કોઈ દી બને જ નહીં. આમાં કદાચ એક વર્ષ કાઢો ને તોય આવી મોટી ગુફા તો બને જ નહીં. અને આ ગુફા એટલે ડુંગરા નાખું કોતરી અને એવી રીતે કે કોઈ આનો કોઈ આધારે નથી મિત્રો. તમને હું બતાવું ને કે આ બધા આધાર તો હતા પણ એમાંથી તૂટી ગયા છે, તો આ બે આધાર ઉપર આખું આ બધું ટકી રહ્યું છે મિત્રો. એ હું તમને બતાવું તો એની કેવી આની આખી શક્તિ છે પાંડવો પાસે કે એમણે આખી આ ગુફા બનાવી નાખી મિત્રો. આ એક નહીં, આવી ચોસઠ ગુફા એક રાતમાં બનાવેલી છે. ઉપર તમને હું એક ટાંકો બતાવવાનો રહી ગયો મિત્રો. એ ટાંકો એટલે પાણીનો છે, જ્યાં ભીમે બનાવેલો હતો. એ જ્યાં અંદર ડુંગરની અંદર એવા ટાંકા પણ છે આખા ઉપર પાણીના પાણીના ટાંકા, એટલે પાણીનો જે આપણે સંગ્રહ કરવાનો હોય એ ટાંકી કહીએ ને એવા ટાંકા પણ છે. એ બધા ટાંકાની બધું છે ને મેં મારા પહેલા બ્લોગમાં બતાવેલું છે મિત્રો. એટલે એ બ્લોગમાં તમે જોશો ને એટલે તમને ખબર પડી જશે કે આ જગ્યા કેવી છે. હવે આ જગ્યાએ ક્યાંથી આવવું ને આ જગ્યાએ ક્યાં આવી છે હું તમને કહું ને મિત્રો, તો આપણે ગીર સોમનાથ જિલ્લાના ગીરગઢડા તાલુકાનું સાણાવાકિયા ગામ છે. એ સાણાવાકિયા ગામમાં આ શાણા ડુંગરની બહુ સારી એવી જગ્યા આવેલી છે અને આ પાંડવકાલીન જગ્યા છે અને પાંડવોની આખી જગ્યા ગણવામાં આવે છે. પાંડવોએ એનો ઘણો બધો એનો આયો સમયગાળો પસાર કર્યો હતો મિત્રો એણે. અને આખી આખી આ જગ્યા છે, આવી આખી ગુફાઓ છે, ઉપર ડુંગરે પણ ગુફા છે. અમારે કાળુભાઈ થાકી જાય ને એટલે એ કાળુભાઈને જવાનું મને નથી, એટલે અમે જતા નથી. શાણા ડુંગર એટલે પાંડવોની જગ્યા, પાંડવોની જગ્યા ઉપર અત્યારે અમે બેઠા છીએ. અને આ તમે જે દેખાય છે, અમે હમણાં તમને ગુફા બતાવી. ગુફાની બહાર સારો એવો ઓટો છે, એ ઓટા ઉપર અમે બે બેઠા છીએ, હું કાળુભાઈ એનો ભાઈબંધ ત્રણેય.
પણ અહીંયા જગ્યાએ છે ને અમારે બ્લોગ શૂટ કરવાનું કંઈ કાંઈ પ્લાનિંગ હતો જ નહીં મિત્રો. હું છે ને ગાડી લઈને ગામમાં નીકળો એટલે કાળુભાઈ આપણને મળ્યા. કાળુભાઈ કે હાલો ક્યાંક જાય મને કે, એટલે આજ ભાઈ હું ફ્રી છે કે હું હોય કોને ખબર, મને કે હાલો ક્યાંક જાય. એટલે મેં ક્યાં જવું કે હું સાણા જાઉં તારે આવવું હોય તો કે આપણે હાલો કે ત્યાં કંઈક બ્લોગ બ્લોગ બનાવીએ. મેં કીધું આપણે એક બ્લોગ તો બનાવી નાખ્યો છે, પછી મેં કીધું હવે કેટલાક બનાવો શાણાની અંદર, તો કાળુભાઈ કંઈ પાછો એકવાર બનાવીએ એમ કાં કાળુભાઈ? એટલે અમે બે પાછા અમે પાછા અહીંયા શાણામાં આવી ગયા છે મિત્રો. પણ ડિટેલ ન દઈ શકાય કેમ કે ડિટેલ આપણે પહેલા બ્લોગમાં દીધેલી છે અને આ ડિટેલ કરવા જઈએ ને અત્યારે તો મિત્રો પહેલા બ્લોગમાં તો છે ને થોડુંક સ્કીપ સ્કીપ કરીને આપણે થોડું ઘણું આમ કાપી કાપીને આપણે ડિટેલ આપણે એની આપી હતી. પણ જો તમારું સારો એવો રિસ્પોન્સ આવશે મિત્રો આ બ્લોગમાં ને તમે મને કોમેન્ટમાં જણાવો, તમારે જો એનું આખું ફરી એકવાર ડિટેલમાં જોવું હોય ને મિત્રો કે બધી ગુફાઓ કરું આપણે ઓલા બ્લોગમાં તમને યાદ હોય તો આપણે એક વસ્તુ કીધી હતી કે અહીંની ગુફાઓ આપણે ગણવા આવશે, બધી ગુફાઓ જોવાની
હા, બધે ગુફા બધે ગુફા ગણવાની છે ને બધી કહેવાની છે એમાં શું હતું.
કહેવાની. હા, એમ અમારે કાળુભાઈ અમે જ્યારે પેલો બ્લોગ બનાવ્યો ને મિત્રો, પછી છેલ્લે લાસ્ટમાં બ્લોગ એન્ડ કરવા ટાણે અમે બોલ્યા હતા એવું મને યાદ છે. પછી હું બોલ્યા એ ખબર નહીં, પણ કાળુભાઈ આપણે એમ કીધું હતું કે આ બધી ગુફાને આપણે એક્સપ્લોર કરશું અને બધી ગુફાને આપણે જોશું કે અને ગણશું પણ કેટલી ગુફા છે.
બધી ગુફા એક્સપ્લોર કરવાની.
આ ચોસઠ ગુફા કહે છે ને જે એ ચોસઠે ચોસઠ તો આપણે ગણવી જ છે એમ કે ચોસઠ છે કે નહીં અમે આ જગ્યાની. અને ગુફામાં થોડું ઘણું એડવેન્ચર પણ કરશું. અહીંથી ઓલો ઉપલો ડુંગરો ચડો ને મિત્રો એમાં પૂરેપૂરું એડવેન્ચર થાય નહીં કાળુભાઈ?
વહેલા આવવું પડે પણ વાડી સૂર્ય નહીં જાય.
હા, અત્યારે સનસેટ થઈ જાય, સૂરજ દાદા હાથમી જાય એટલે હવે અત્યારે આપણે એ ડુંગરે ચડાવી નહીં ને અને કમર કાળુભાઈ થાકી જાય. એ બ્લોગ તમે જોવો ને એમાં બહુ ઝાઝા એવા થાકી ગયા છે કાળુભાઈ. કાળુભાઈ એ બ્લોગના પાંચક મહિના થઈ ગયા છે મૂકો એના.
એકવાર એકવાર એ બ્લોગ જોઈ લેતો પેલા, પછી આ બ્લોગ જોતો, પેલા એ જોઈ લેતો.
હા, પેલા એ બ્લોગ જોઈ લેજો મિત્રો, એ બ્લોગ તમે જોવો ને એટલે બહુ મજા આવશે. આમ થોડીક મસ્તી વાળો છે અને આખી આ જગ્યાને પૂરેપૂરી અમે એક્સપ્લોર કરી છે, પણ જેટલી થતી તેટલી. પણ મિત્રો જો આપણે તમે કહો ને કોમેન્ટમાં તો આપણે આખી આ જગ્યાને છે ને સવારથી આવી અને બધી પહેલાં બધી ગુફા એક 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 કરીને બધી ગુફા આપણે ફરી જ લઈએ અને ગણીએ કે કેટલી ગુફા છે અહીંયા. આખી જગ્યાને આપણે ફરવામાં તો બહુ ઝાઝો ટાઈમ વયો જાય નહીં કાળુભાઈ? ઓલા બાપુએ અમને ચડતા વેતી બાપુ કેમેરામાં જ ન આવ્યા, એણે એમ કીધું કે ભાઈ મારે વીડિયો ન થવું, પણ એને આપણે ચડતા વેત કીધું ત્રણસો સાઠ ગુફા.
આખો દિવસ ત્રણસો.
હવે જો ત્રણસો સાઠ ગુફા હોય અહીંયા તો એ કેદી પૂરી કરી લઈએ આપણે ગણી ગણીને. હે મિત્રો, તો પણ તમે તો કોમેન્ટમાં જણાવજો તમારા માટે આપણે કંઈક કરશું નવીન. તો ભાઈ તમારે જાદવભાઈ તમારે શું કહેવું છે?
બહુ ઝાઝું તો કંઈ કેવું નથી, પણ વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.
હા હા હા, એટલે આપણે કાળુભાઈના ભાઈબંધે કહી દીધું છે મિત્રો કે ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, કોમેન્ટ કરજો અને બીજું શું કરવાનું, શેર. હા, એટલે એવું બધું કીધું છે મિત્રો, એટલે તમે બધા કરી નાખજો. પછી હવે મારું માન ન રાખો પણ આનું તો રાખજો જ માન એમ. હું કાળુભાઈ અને એનો ભાઈબંધ ત્રણેય અત્યારે જો નીકળી ગયા છે સામેથી, આપણે જે ઓલી જગ્યાએ બેઠા હતા ઓલી ગુફાએથી નીચે વી આવ્યા છીએ અને હવે ઘરે જવા નીકળી રહ્યા છીએ મિત્રો. હવે ઘરે જવા નીકળી નહીં પહેલાં હું તમને બતાવું તો જો અહીંયા કમળની આખી હોય જગ્યા છે, અહીંયા કમળ ખીલે મિત્રો. અત્યારે કમળ ખીલેલા ન હોય એટલે તમને હું બતાવી ન શકું, પણ કમળ ક્યારે ખીલે મિત્રો? સવારમાં વહેલી સવારે તમે આવો ને એટલે ત્યાં કમળ ખીલેલા હોય. નહીં કાળુભાઈ, કમળ ખીલેલા હોય ને?
અરે કે ઘટે નહીં આવા ખીલે આવવું પડે નહીં હો, અહીંથી ન જાય.
હા, તમે લેવા નથી આવતા ને વેચવા હાટું? હા, એટલે કાળુભાઈ કમળ લેવા તો નથી આવતા, પણ મિત્રો એ કમળ છે ને વહેલી સવારે બહુ સારા એવા ખીલેલા હોય. અને અત્યારે અમે છે ને ઘરે જઈ જ રહ્યા છીએ મિત્રો. આવી હજી એન્ડ કરતા હતા ત્યાં અમને છે ને બહુ સારા એવા અમારા બધા ભાઈબંધુ ટીમ્બીના મળી ગયા છે. આજે અમારા કમલેશ બાપુ, ઓલા નયન બાપુ ને પાછળ અમારા મોહિત બાપુ બેઠા છે, ત્રણેય બાપુ જ છે અને બાપુ આપણને મળી ગયા છે. બાપુ શું હાલે, મજામાં?
મજા મજા કયો દાદા.
મોજા દરિયા. શાણામાં હું આજ તમે રજા હતી એટલે માતાજીને દર્શન કરવા.
માતાજીના દર્શન કરવા આવ્યા હતા.
પાંડવોની જગ્યા કેમ છે?
કાંઈ ઘટે જ નહીં.
કાંઈ તમે આખો બ્લોગ જોયો તો લાઈક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું સેજે ભૂલતા નહીં. આવા અવનવીન બ્લોગ આપણી ચેનલ ઉપર આવ્યા જ કરશે. હવે હું, કાળુભાઈ ને એનો ભાઈબંધ ત્રણેય અમે ઘરે જવા નીકળી જ રહ્યા છીએ, નીકળુભાઈ. એટલે thank you so much મિત્રો આખો બ્લોગ જોવા માટે. Bye bye.